તો સ્વાગત છે તમારું ટેક ન્યૂઝના પહેલા મોટા એપિસોડમાં. પહેલું સેગમેન્ટ Samsung તરફથી છે. સૌથી પહેલા ન્યૂઝ નીકળીને આવે છે Samsung Galaxy S twenty seven Ultra તરફથી, જે બે હજાર સત્યાવીસમાં લોન્ચ થશે જાન્યુઆરીમાં. આ વખતે એમણે એસ પેનમાંથી બ્લૂટૂથ કાઢી નાખ્યો. હવે એસ ટ્વેન્ટી સેવનમાં આખી પેન જ ગુમ કરી દેવા માંગે છે, કારણ કે Samsung વાળા સાત હજાર એમએએચની બેટરી ફિટ કરવાનું વિચારે છે અલ્ટ્રા સિરીઝમાં. જો તમને Samsungની વોચ પહેરવી ગમતી હોય તો Samsung Galaxy Watch eight series જુલાઈ કે ઓગસ્ટમાં રિલીઝ થવાની પૂરેપૂરી શક્યતા છે. એક બાજુ Samsung વાળા કહે છે કે અમે પાંચથી સાત વર્ષનું એન્ડ્રોઇડ અપડેટ આપવા માંગીએ છીએ, પણ Samsung Galaxy S twenty series છે ને, એમાં હવે સિક્યોરિટી અપડેટ પણ નહીં મળે. એન્ડ્રોઇડ અપડેટની વાત તો એક વાર રહી. તો બીજું સેગમેન્ટ છે Apple તરફથી. ટ્રમ્પે ટેક્સ તો વધારી દીધો, પણ Apple ચોખ્ખું કહી દીધું કે અમારે અત્યારે એકેય પ્રોડક્ટમાં પ્રાઇસ વધારવાની કોઈ જ ગણતરી નથી. પછી Samsungના ફેન્સ ખુશ થઈ જાવ, કારણ કે Appleનો ફોલ્ડિંગ ફોન આવી રહ્યો છે અને એમાં તમને અંડર ડિસ્પ્લે કેમેરા જોવા મળશે. અને તમને ખબર છે એને ડિસ્પ્લે કોણ બનાવવાનું છે? ખબર છે ને? Samsung બનાવશે. એટલે Samsungના ફેન હજી ટોન મારી શકશે કે અમે ડિસ્પ્લે આપી છે ને ત્યારે તમે મોબાઈલ બનાવો છો, નહીં તો તમે મોબાઈલ ન બનાવતા હોત. આઈઓએસ નાઇન્ટીનની ડિઝાઇન લીક થઈને આવી છે અને એની ડિઝાઇન વિઝન પ્રોની ડિઝાઇન જેવી હશે, કારણ કે એ થોડુંક ફ્યુચરિસ્ટિક લાગે છે. એટલે રાઉન્ડ આઇકોન હશે, હોમ સ્ક્રીન આવી કંઈક દેખાતી હશે, કેમેરા આવો દેખાતો હશે અને બીજા બધા સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો. અને છેલ્લા ન્યૂઝ Apple તરફથી એવા નીકળીને આવે છે કે વોટ્સઅપને પણ હવે તમે ડિફોલ્ટ કોલર તરીકે સેટ કરી શકશો. પણ મને નથી લાગતું કે Appleમાં એની કંઈ જરૂર હોય, કારણ કે જેની પાસે Apple લેવાના પૈસા હોય એ રિચાર્જ તો કરાવી શકશે, તો એ આખો દિવસ વોટ્સઅપ કોલ કરતો નહીં ફરે. હવે લાસ્ટ સેગમેન્ટ છે મિક્સ મસાલા. ઇન્ડિયામાં બધા સિમ કાર્ડ રિપ્લેસ કરવાનું વિચારે છે, કારણ કે એમાં ચાઇનાની ચીપ નાખવામાં આવે છે અને તમને બધાને તો ખબર જ હશે કે આપણી ગવર્મેન્ટને ચાઇનીઝ ગવર્મેન્ટ ઉપર બહુ વિશ્વાસ છે. મસ્તી કરું છું, સહેજ પણ વિશ્વાસ નથી. ગૂગલ એઆઈ ડેવલપરને બેસી રહેવાના રૂપિયા આપે છે, કારણ કે જો એ ડેવલપર બીજી જગ્યાએ વયો જાય તો કદાચ ગૂગલની કોમ્પિટિશન ઊભી થઈ જાય અને આવા એક નહીં કેટલાય ડેવલપર છે. એટલે જે માણસની જરૂર ઓછી પડતી હોય પણ એ કામ ન હોય તો એને ઓફિસે જવાનું, બેસવાનું, નાસ્તો કરવાનો, ગેમ રમવાની, પાછું આવતું રહેવાનું. ચાઇનાની બે કંપનીને ટેક્સી ઉડાડવાની પરમિશન મળી ગઈ છે, એટલે બોમ્બથી નહીં, ડ્રોનની જેમ. ઈ ટેક્સી ડ્રાઈવરલેસ હશે અને એમાં ચાર જણાની કેપેસિટી હશે અને ટૂંક જ સમયમાં આના ટ્રાયલ શરૂ થઈ જશે. જો તમારી પાસે ગૂગલની વોચ હોય તો એ તમને ફ્રોડ કોલથી કે સ્કેમથી બચાવવામાં મદદ કરશે, કારણ કે જો સામેવાળો વ્યક્તિ ખોટું બોલતો હશે ને તો તમારી વોચ વાઇબ્રેટ કરવા મળશે અને બીપનો અવાજ આવવા માંડશે. હા, પણ અત્યારે મેઇન વસ્તુ એ છે કે સામેવાળો ઇંગ્લિશમાં વાત કરતો હશે ને તો જ અત્યારે શક્ય થશે, બીજી બધી લેંગ્વેજમાં ભવિષ્યમાં આવશે. સેમ ઓલ્ટમેને કીધું છે કે ચેટ જીપીટી રહ્યું ને હવે તમારી જૂની ચેટ યાદ રાખી શકશે, એટલે હવે તમે પૂછશો ને કે આપણે ઓલા ચેટમાં શું વાત કરી હતી તો તમને રિપ્લાય આપશે. મને લાગે છે ને ત્યાં સુધી જૂની ચેટ તો પહેલાં યાદ રાખતું જ હતું, પણ આપણને નહોતું કહેતું કે મને યાદ છે, કારણ કે જો ચેટ જીપીટીના આટલા બધા મોડલ ટ્રેન થયા તો થયા કેવી રીતે? સાઉદી અરેબિયામાં રેડ સીમાં એક તરતું સિટી બનાવવામાં આવે છે જેનું નામ છે ઓક્સાગોન. એટલે આ તરતું નહીં હોય પણ એક દરિયાની ઉપર સિટી ડેવલપ કરે છે. એટલે આમાં ટેકનોલોજીની વાત એ છે કે આખું સિટી ઇકો ફ્રેન્ડલી હશે, આમાં કોઈ પણ એવી વસ્તુ નહીં હોય જે પર્યાવરણને નુકસાન પહોંચાડે. આમાં સોલર એનર્જી અને વિન્ડ એનર્જીનો ઉપયોગ કરવામાં આવશે. રોજનું છસો ટન ગ્રીન હાઇડ્રોજન ઉત્પન્ન કરવામાં આવશે અને બધા હોમ સ્માર્ટ હશે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. આવા જ વિડીયો ગુજરાતીમાં જોવા નીચે ફોલોનું બટન દબાવી દો. મળીએ નવા વિડીયોમાં. Thanks for watching.